કોઈ ભણાવવાવાળું ના હોય તો અમે કેવી રીતે અભ્યાસ કરીએ અને કેવી રીતે અમારું ઉજ્જવળ ભવિષ્ય?
અમારે ભણવું છે પણ શિક્ષકો નથી અને અમારી શાળામાં એક શિક્ષક 200 વિદ્યાર્થીઓને કેવી રીતે ભણાવે?
અધિકારી સાહેબ, ડીઈઓ સાહેબ એવું બોલ્યા છે.
તો બનાસકાંઠામાં શિક્ષણ કથળ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારના સુઈગામ તાલુકાના ડાભી ગામની માધ્યમિક શાળા ત્રીજે દિવસે પણ તાળાબંધી યથાવત. વહેલી સવારથી ગામ લોકો ઢોલ નગારા સાથે પહોંચ્યા શાળાના મેદાન ઉપર. વાલીઓ શાળા બહારના ભાગમાં રામધૂન સાથે અનશન ઉપર બેઠા છે. ગામ લોકોએ શિક્ષકો ઘટ અને સીસીટીવી કેમેરા અને પીવાના પાણીની ઘટને લઈને અનશન ઉપર બેસી ગયા છે. સતત છેલ્લા 3 દિવસથી ગામ લોકોએ કરી છે શાળાને તાળાબંધી. વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને શાળામાં વાલીઓએ તાળાબંધી કરવામાં આવી છે. ત્યારે મહત્વની વાત કે સરહદી વિસ્તારના સુઈગામ તાલુકાના ડાભી ગામની માધ્યમિક શાળા 9થી 12 ધોરણમાં માત્ર એક જ શિક્ષક, 200 વિદ્યાર્થીઓ વચ્ચે એક શિક્ષક. વાલીઓએ શાળા બહાર બેસીને રામધૂન શરૂ કરી છે. શિક્ષકોની ઘટને લઈને અને અનેક માળખાકીય સુવિધાઓથી વંચિત આ શાળા છે, ત્યારે વાલીઓ હવે મેદાનમાં આવ્યા છે બાળકોના ભવિષ્ય માટે, કારણ કે વાલીઓ જેઓ છે તેઓ લાખો રૂપિયા ખર્ચીને બાળકોને અભ્યાસ અર્થે પોતાના ભવિષ્ય ઉજ્જવળ બને તેના માટે કરીને અભ્યાસ અર્થે મોકલતા હોય છે. પરંતુ અહીંયા ગ્રામીણ વિસ્તારની વાત કરવામાં આવે તો સરહદ વિસ્તારના સુઈગામ તાલુકાના ડાભી ગામે કથળતું શિક્ષણ જોવા મળી રહ્યું છે. શું આ દ્રશ્યો છે જે શિક્ષણ વિભાગને નહીં દેખાતા હોય? શું આ દ્રશ્ય જે છે એ જિલ્લા શિક્ષણ અધિકારીને નહીં દેખાતા હોય? સરકારી હાઈસ્કૂલમાં શિક્ષકોની ઘટને લઈને પૂરતા શિક્ષકોની ભરતી સ્કૂલમાં કરવામાં આવે, જેને લઈને વાલીઓ મેદાનમાં આવ્યા છે. સીસીટીવી કેમેરા નથી જોવા મળી રહ્યા સ્કૂલમાં. વિદ્યાર્થીઓને પીવાના પાણીની સુવિધાઓ સહિતની અનેક એવી માંગો છે જેને લઈને વાલીઓ અનશન ઉપર બેઠા છે. સોમવારે વાલીઓ અને ગ્રામજનોએ સરકારી હાઈસ્કૂલને તાળાબંધી કરી હતી. માંગ પૂરી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે ભૂખ હડતાળ પર બેસવાની પણ વાલીઓએ તૈયારી દર્શાવી હતી અને આજે ભૂખ હડતાળ ઉપર બેસી ગયા છે. સુઈગામ તાલુકાના અંતરિયાળ ડાભી ગામની આ સરકારી હાઈસ્કૂલમાં 195 વિદ્યાર્થીઓની સામે કાયમી શિક્ષક અને 3 જ્ઞાન સહાયક શિક્ષકો હોય વિદ્યાર્થીઓના શિક્ષણ પર માઠી અસર પડી રહી છે. ખુદ શાળાના વિદ્યાર્થીઓએ કબૂલ્યું કે અમને ભણાવનાર કોઈ નથી, અમે જાતે તૈયારી કરીએ છીએ. જે મામલે વાલીઓએ અનેકવાર રજૂઆત કરવા છતાં છેલ્લા 13 વર્ષથી સરકારી માધ્યમિક હાઈસ્કૂલમાં પૂરતા શિક્ષકોની ભરતી નહીં કરાતા આખરે વિદ્યાર્થીઓના ભાવિને લઈને ડાભી ગ્રામજનો એટલે કે વાલીઓએ ભેગા મળીને સોમવારે સરકારી હાઈસ્કૂલમાં તાળાબંધી કરી છે.
જ્યાં સુધી મહેકમ મુજબ પૂરતા કાયમી શિક્ષકો હાઈસ્કૂલમાં ના મુકાય ત્યાં સુધી બાળકોને શાળાએ ના મોકલવાના નિર્ધાર સાથે તાળાબંધી કરી હતી. બીજા દિવસે મંગળવારે પણ શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા વાલીઓ અને ગામજનો આગેવાનો સાથે ચર્ચા કરી મનાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ વાલીઓ તેમની માંગ પર અડગ છે અને મક્કમ છે. ત્યારે સતત ત્રીજા દિવસે તાળાબંધી યથાવત રહી છે. આ અંગે માજી સરપંચ દાનસિંહભાઈ રાવલ સાથે વાત કરતા તેમણે પણ જણાવ્યું હતું કે શાળામાં જ્યાં સુધી મહેકમ મુજબ પૂરતા શિક્ષકો મૂકવામાં નહીં આવે અને અમારી અન્ય માંગો શાળામાં જેમ કે સીસીટીવી કેમેરા, વિદ્યાર્થીઓને પીવાના પાણીની સુવિધાઓ, શાળામાં ચોકીદાર, પટ્ટાવાળા સહિત આજુબાજુના ગામોમાંથી આવતા વિદ્યાર્થીઓ માટે સ્કૂલ બસની વ્યવસ્થા સહિતની માંગો પૂરી નહીં થાય ત્યાં સુધી વાલીઓ, ગ્રામજનો ભૂખ હડતાળ પર બેસી ગાંધી ચીંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરશે તેવું જણાવ્યું હતું. તો સરહદી વિસ્તારના સુઈગામ તાલુકાના ડાભી ગામની માધ્યમિક શાળામાં સતત ત્રીજા દિવસે તાળાબંધી યથાવત છે. વાલીઓ શિક્ષણને લઈને મેદાને ચડ્યા છે. વહેલી સવારથી ગામ લોકો ઢોલ નગારા સાથે શાળાના મેદાનમાં પહોંચ્યા હતા. વાલીઓ શાળા બહારના ભાગમાં રામધૂન કરી અને અનશન ઉપર બેઠા છે. ત્યારે ગામ લોકોએ શિક્ષકોની ઘટને લઈને, બીજી અનેક માળખાકીય સુવિધાઓને લઈને અનશન ઉપર બેઠા છે. 195 જેટલા વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર ગણતરીના શિક્ષકો, એટલે કહી શકાય કે વિદ્યાર્થીઓને જાતે અભ્યાસ કરવો પડી રહ્યો છે, એટલે વાલીઓ મેદાને ચડ્યા છે. છેલ્લા 3 દિવસથી ગામ લોકોએ સતત તાળાબંધી રાખી છે. વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને વાલીઓ ચિંતામાં આવ્યા છે અને આ ચિંતા પણ યોગ્ય છે, કારણ કે વિદ્યાર્થીઓના ભવિષ્યની ચિંતા સતત વાલીઓ કરતા હોય છે અભ્યાસ અર્થે. પરંતુ હવે આ ચિંતા સરકારને કરવાની છે, આ ચિંતા શિક્ષણ વિભાગને કરવાની છે અને ચિંતા જો શિક્ષણ વિભાગ કરશે, જિલ્લા શિક્ષણ વિભાગ હોય કે રાજ્ય ક્ષેત્રનું શિક્ષણ વિભાગ હોય, એ જ્યારે ચિંતા કરશે ત્યારે જ આનું સોલ્યુશન આવી શકે છે. કારણ કે જે વાલીઓની માંગ છે, સરકારી ઉચ્ચતર અને માધ્યમિક સ્કૂલમાં જ્યારે 195 જેટલા વિદ્યાર્થીઓ હોય અને અહીંયા શિક્ષકોની ઘટ હોય, પૂરતા શિક્ષકો ના હોય, વિદ્યાર્થીઓ પોતે સમજી રહ્યા છે કે અમને પૂરતું શિક્ષણ નથી મળી રહ્યું, ત્યારે અહીંયા મોટો સવાલ એ થાય છે કે ખરેખર શિક્ષણ વિભાગને જાગૃત થવાની જરૂર છે અને આ જે વાલીઓની માંગ છે એ માંગને પૂરી કરવા માટે ઝડપીમાં ઝડપી એનું નિવારણ આવે, જેથી કરીને આગામી સમયનો જે વિદ્યાર્થીઓનો શિક્ષણનો સમય છે આ બગડે નહીં અને તાત્કાલિક ધોરણે આ જે છે એ શિક્ષકોની ઘટ પૂર્ણ કરવામાં આવે. બીજી પણ માળખાકીય ઘણી બધી સુવિધાઓથી વંચિત આ સ્કૂલ છે, ઘણી બધી સુવિધાઓના અભાવ છે. સરહદી વિસ્તારમાં આવેલું આ ડાભી ગામ છે, જ્યાં ઉચ્ચતર અને માધ્યમિકના 9થી 12 જેટલા ધોરણ છે અને 9થી 12 જેટલા ધોરણમાં 195થી વધારે વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરતા હોય ત્યારે અનેક માળખાકીય સુવિધાઓ ગામથી આ સ્કૂલ થોડી દૂર હોવાથી અહીંયા વધુમાં વધુ દીકરીઓ અભ્યાસ કરતી હોય ત્યારે ઘણી બધી સુવિધાઓ અહીંયા હોવી જોઈએ, સીસીટીવી કેમેરા હોવા જોઈએ, એ પણ અહીંયા નથી. ત્યારે વાલીઓએ જે માંગ કરી છે એ માંગ એમની યોગ્ય છે અને માંગ પૂર્ણ કરવા માટે શિક્ષણ વિભાગ કેવા પ્રકારના પગલાં આગામી સમયમાં ભરે છે એ સમય બતાવશે. પરંતુ અત્યારે તો વાલીઓ મેદાને ચડ્યા છે શિક્ષણ વિભાગના લઈને, શિક્ષણને લઈને, પોતાના દીકરા દીકરીઓના ભવિષ્યને લઈને ચિંતા વ્યક્ત કરી છે. ત્યારે આ ચિંતા વ્યક્ત સરકારને કરવાની છે, આ ચિંતા વ્યક્ત શિક્ષણ વિભાગને કરવાની છે કે ઝડપીમાં ઝડપી આ મામલો થાળે પડે અને જે બાળકોનો આગામી સમય છે ભવિષ્યનો એ આ ભવિષ્ય અંધકારમય ના બને તેને લઈને સતત ચિંતિત બનવું પડશે.
આજ રોજ ડાભી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના તાળાબંધીનો ત્રીજો દિવસ છે. સતત અમારી મુખ્ય માગણી હતી શિક્ષકોની ઘટ પૂરી કરવાની, જેની વાતને અમારા જિલ્લા શિક્ષણ અધિકારી ડીઈઓ સાહેબ, રાજ્ય શિક્ષણ અધિકારી કે રાજ્ય સરકારના શિક્ષણ મંત્રીએ અમારી વાતને હજી સુધી સાંભળી નથી. એ માટે એમના કાન સુધી વાત પહોંચે એ માટે ઢોલ નગારા સાથે આજે અમે વિરોધ કરી રહ્યા છીએ અને ઉપવાસ કરી રહ્યા છીએ. અમારી મુખ્ય માગ જે શિક્ષકોની હતી એના વિશે કાલે જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ ડીઈઓ સાહેબ એવું બોલ્યા છે કે ડાભી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકો પૂરતા છે. તો સાહેબશ્રીને એવું કહેવું છે કે આપણે જૂઠું ના બોલીએ, આવડા મોટા આઈએએસ અધિકારી જૂઠું ના બોલે, તો આપ આવો અને અમારા ખોવાઈ ગયેલા શિક્ષકોને તમે ગોતી આપો કે ધોરણ 9-10ની અંદર ગણિત વિજ્ઞાનના સાહેબ શિક્ષક ખોવરાઈ ગયા છે, આપ આવીને ગોતી આપો. 11-12 આર્ટ્સની અંદર ભૂગોળના શિક્ષક નથી, સમાજશાસ્ત્રના શિક્ષક નથી અને ઇતિહાસના શિક્ષક નથી. જે શિક્ષકોને આપ આવી અને ગોતી આપો. શિક્ષકો હશે પણ ક્યાંક ખોવરાઈ ગયા છે, કારણ કે આપ એવું કહો છો કે શિક્ષકો પૂરતા છે, શિક્ષકોની કોઈ ઘટ નથી, એટલે આપ આવીને એ શિક્ષકોને અમને ગામ લોકોને ગોતીને આપો.
કે આ તમારો ભૂગોળનો શિક્ષક, આ સમાજશાસ્ત્રનો શિક્ષક, આ ઇતિહાસનો શિક્ષક ને આ ગણિત વિજ્ઞાનનો શિક્ષક, એટલું જ કેવું છે.
સરકારશ્રીને વિનંતી કે અમારા ડાભી ગામની અંદર માધ્યમિક શિક્ષણની જ્યારે અંધમાં છે ત્યારે વિદ્યાર્થીઓને પૂરતા શિક્ષક મળતા નથી, એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી કે પૂરતા શિક્ષક મળે એવી અમારી વાલીઓની ફરિયાદ છે. શિક્ષકની ઘટ છે ડાભી ગામમાં, શિક્ષકની ઘટ છે ડાભી ગામમાં, શિક્ષકની ઘટ છે ડાભી ગામમાં. સરકારને વિનંતી, સરકારશ્રીને વિનંતી, શિક્ષકોની ઘટ છે, સરકારશ્રીને વિનંતી, જલ્દી નિકાલ કરો, સરકારશ્રીને વિનંતી, શિક્ષકોની ઘટ છે માધ્યમિક શાળામાં, ઉચ્ચતર માધ્યમિક સરકારશ્રીને વિનંતી, સરકારશ્રીને વિનંતી, શિક્ષકોની ઘટ છે, શિક્ષકોની ઘટ છે, શિક્ષકોની ઘટ છે, જલ્દી નિકાલ કરો, જલ્દી નિકાલ કરો, શિક્ષકોની ઘટ છે ડાભી ગામમાં, સરકારશ્રીને વિનંતી, શિક્ષકોની ઘટ છે, શિક્ષકોની ઘટ છે.
નિર્માબેન સારંગભાઈ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. અમારી શાળામાં તાળાબંધી કરાવી છે. અમારી શાળામાં એક જ શિક્ષક 200 વિદ્યાર્થીઓને કેવી રીતે ભણાવી શકે? અમારી સરકારને એક પ્રશ્ન છે કે એક જ શિક્ષક 200 વિદ્યાર્થીઓને કેવી રીતે ભણાવી શકે? આ શાળામાં પાણીની પણ ઘટ છે, પાણી મળતું નથી. અહીંયાથી 1.5 કિલોમીટર ડાભી ગામ થાય છે અને અહીંયાથી પાણી પીવા માટે અમારે ત્યાં જવું પડે છે. હું સોનેતની છું અને સોનેતથી અહીંયા અભ્યાસ કરવા આવું છું અને અમે ચાલતા આવીએ છીએ અને ચાલતા આવીએ અને અહીંયા કોઈ ભણાવવાવાળું ના હોય તો અમે કેવી રીતે અભ્યાસ કરીએ અને કેવી રીતે અમારું ઉજ્જવળ ભવિષ્ય કરીએ? એટલા માટે અમારે એક પ્રશ્ન છે સરકારને કે અમારા શિક્ષકોની ઘટ છે તો તમે જરૂર અમારી શાળામાં શિક્ષકોની ભરતી કરી અને અમારે શાળામાં શિક્ષકો ભણાવે અને અમારું ભવિષ્ય સુધરી શકે.
કયા ધોરણમાં ભણો?
ધોરણ 10માં.
ઓકે.
મારું નામ પ્રજાપતિ જ્યોત્સનાબેન રામસિંહભાઈ છે. હું ડાભીની છું. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. અમારી શાળામાં શિક્ષકોની ઘટ છે. અમારે શિક્ષકો નથી. અમારે ભણવું છે પણ શિક્ષકો નથી અને અમારી શાળામાં એક શિક્ષક 200 વિદ્યાર્થીઓને કેવી રીતે ભણાવી શકે? અને અમારે પાણીની પણ જરૂર છે. પાણી પીવાનું અહીં નથી. આટલેથી અમારા ગામમાં 1.5 કિલોમીટર દૂર છે. અમે કેવી રીતે પાણી પીવા જઈએ? અને પાણીના બાટલા અમે પણ ઘરથી લઈને આવીએ છીએ.
ધોરણ 10માં ભણતી વિદ્યાર્થીની છું અને અમારી સ્કૂલમાં તાળાબંધી કરી છે. અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષકોની ખૂબ જ જરૂરિયાત છે અને અમારી શાળામાં એક જ શિક્ષક છે અને અમારી શાળામાં એક જ શિક્ષક હોય તો અમને કેવી રીતે ભણાવી શકે? અને અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે અમારે આગળ વધવું એ જરૂરી છે ખૂબ જ. અને અમારા ધોરણ 10ની બોર્ડની પરીક્ષા આવી રહી છે અને અમને કોઈ ભણાવવા માટે શિક્ષક નથી, એટલા માટે અમે શું કરીએ? અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે સરકારને શિક્ષકોની મંજૂરી કરવી પડે અને અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે તેમને શિક્ષકોની મંજૂરી કરવી પડે અને એક જ શિક્ષક કેવી રીતે આખી શાળાને ચલાવી શકે? તે માટે અમારા શિક્ષકોને મોકલવા જોઈએ અને શિક્ષકો જ ન હોય તો અમારી શાળાને કેવી રીતે ચલાવી શકે?
કેટલા સમયથી એક જ શિક્ષક છે?
ખાસા સમયથી. આમ બે શિક્ષકો હતા, પરંતુ એક શિક્ષકની બદલી કરાવી દીધી છે.
કેટલા ધોરણથી શાળા છે?
9થી 12.